નમસ્તે, હું ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુછડિયા ભૂમિ આજે આપની સમક્ષ શેરબજાર વિષય પર થોડી માહિતી રજૂ કરવા માંગુ છું. શેરબજાર એ આપણા અર્થતંત્રનો ખૂબ જ મહત્વનો હિસ્સો છે. સરળ શબ્દોમાં કહીએ તો શેરબજાર એ એવી જગ્યા છે જ્યાં કંપનીના શેરો ખરીદવા અને વેચવા મળે છે. જ્યારે આપણે કોઈ કંપનીના શેરો ખરીદીએ છીએ ત્યારે આપણે તે કંપનીના નાનકડા હિસ્સેદાર બની જઈએ છીએ. ભારતના સૌથી જાણીતા શેરબજાર છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ. ત્યાં હજારો કંપનીઓની લિસ્ટિંગ થાય છે અને લાખો લોકો ટ્રેડિંગ પણ કરે છે. શેરબજાર એ આપણને બચતો વધારવાની તકો પૂરી પાડે છે તથા નવી કંપનીઓને તેમની મૂડી એકઠી કરવાની પણ તકો પૂરી પાડે છે. શેરબજારમાં રોકાણ કરતાં પહેલાં થોડું શીખી લેવું ખૂબ જ જરૂરી છે, નહીંતર નફો થવાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. તેથી સમજદારીથી બધી માહિતી મેળવીને ધીરજતાથી શેરબજારમાં રોકાણ કરવું જોઈએ. આજના યુગમાં વિદ્યાર્થીએ આર્થિક સજાગતા માટે શેરબજાર વિષય પર થોડી માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આવતીકાલે નાગરિક જે વ્યવહારિક જીવન જીવવાનો છે તેમાં આ પ્રકારની માહિતી ખૂબ જ ઉપયોગી બનશે. અંતમાં હું આટલું જ કહીશ કે શેરબજાર છે જ્ઞાન અને ધીરજનો ખેલ, જેમાં સમજદારીથી નિર્ણય લઈને આપણે સફળતા મેળવી શકીએ છીએ. અસ્તુ.